ફાઇનલ આપણો ઓથ બનીને તૈયાર છે, જોઈ લ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી યુટ્યુબ ચેનલ નવો વિડીયોમાં. તો જો મિત્રો, સિરાઈનું આવી ગયા છે. હવે આપણે ગા બાંધવા માટે અહીં પીપે જોઈ લ્યો. તો હવે ગાને બાંધી દેવી. આ સારો નથી જવાનું, આ જવાનું આપણે કપાવીના માટે. ફાઇનલ હવે કપાવીમાં જઈ રહ્યા છીએ વાડીમાં. જોઈ લ્યો, આપણે કાલે આંકડા ખોલ્યાથી કેવા લાગે એકદમ. જો એમ થાય કાંક બીજો પાક જ લઈ લીધો જીરા. જો કપાવીને તો હવે આવ્યો છો બળદને બદલાવા માટે. જો પડામાં બાંધ્યો છે, ત્યાં ખાઈ ગયો એટલે તો બળદ બદલાવા આવ્યો તો હવે પીસ જવું બીજું જવાનું છે ઘરે, કારણ કે ઓથ કર્યો હતો. હવે તમે કહીશો એક તો ઓથ કર્યો, હા એક કર્યો હતો, પણ આ બીજો પીપરે કરવાનો છે ગાયની. તો જો હવે બે ખાપા ખોડી નાખે છે ને અહીં જો ત્રીજો ખાપો ખોડવા માટે જો ખાડો કરું છું. આ જો આ બે ખોડ્યા અહીંયા ઓથ કરવાનો એટલે, અને એક અહીંયા પણ આ પાણા છે એટલે જો કેવો અહીં થતો નથી ખાડો. ખાપા બા ખોડાઈ ગયા છે, હવે જાઉં છું ઘરે. તો હાલો જો બપોર કરવામાં થોડુંક મોડું થઈ, ચાલો ઘરે જઈને બપોર કરી. ફાઇનલ આપણો ઓથ બનીને તૈયાર છે, જોઈ લ્યો. આ એટલો બનાવી નાખ્યો છે ઓથ, ગાય અને બળદ ને વાછડી ત્રણેય માટે અહીં પીપર છે એટલે પીસ તડકો ના લાગે. અને જો અહીંયા ઓથ મસ્ત રીતે આવી ગયો. તો ફાઇનલ જો મિત્રો આવી ગયા છે આપણે ગા સારવાર માટે. ગામ સરસ અને આપણે જો આવી ગયા છે આજે ફરી વાર બાવળે. અને આજે આપણે તમને જણાવવાનું છે, આ આપણે તમને પાછલા એક બે વિડીયો એમાં એકમાં કીધું હતું કે આનું શું કહેવાય નહીં, શોર્ટ મિની બ્લોગમાં એમાં કીધું હતું આપણે કે આનું શું કહેવાય. તો આને જો આ છે ગોંદર, તમને ખબર હોય કે નહીં તો મેં લાવો જણાવી દેવી. જો આપણે ગયા અત્યારે ગોંદર ખાવા માટે. ફાઇનલી મિત્રો ગા બાંધી દીધી છે અને ઘરે આવીને જોયું કે જો આજ પપ્પાએ ફરીથી પપઈ હેણું હતું. જો હાલો અત્યારે પપઈ ખાઈ નાખ્યું ને પછી જવાનું છે મકાવા. મિત્રો અત્યારે હવે ટાઈટનો હું આવી ગયો છું કુએ. કુએ શું લેવા? અત્યારે મોટર શરૂ કરવા માટે પાણી નથી વાળવાનું, ઘરે ખાલી કુંડીને એવું ભરવાનું હતું એટલે કે જા મોટર શરૂ કરીએ. જો અત્યારે સાંજે રાતના 8 વાગ્યે મારે લાઇટ આવે છે ફૂલ, એટલે ફૂલ આવે એટલે અત્યારે મોટર શરૂ કરી છે કુંડી ભરવા. તો બસ મિત્રો, તમને જો આટલો જરીકે વિડીયો પસંદ હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળીએ એક નવા વિડીયો, ત્યાં સુધી બાય. જો આપણે કુંડી ભરાય ને,
बड़ा हरामी हो बेटा।
મેં કીધું મેં તમારે કુંડી ભરાય ને પછી લાઇટ કાઢી મૂકજો એમ.